બ્લેકના પાંચ કરોડ રૂપિયા વાઈટ કરાવવા જતાં થઈ લૂંટ. આપણે ત્યાં કહેવત છે કે લોભીના ધન ધૂતા રાખાય. આ ઉક્તિ જાણે સુરતમાં ચરિતાર્થ થતી હોય તે રીતે એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઇટ કરવા માટે અજાણ્યાનો સંપર્ક કર્યો. બાદમાં બ્લેકને વ્હાઇટમાં કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગે મળી બિઝનેસના પાંચ કરોડ લઈ ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના પાંચ કરોડ રૂપિયાની લૂંટ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. ભર બપોરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટ કમ છેતરપિંડીથી હાહાકાર મચી ગઈ. ઇનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓએ લૂંટ ચલાવી, જ્યારે આરોપીઓ વેસ્મા નજીકથી ઝડપાઈ ગયા હોવાની હાલ ચર્ચા ચાલી રહી છે. પોલીસ અધિકારીએ કહ્યું કે છ મહિનાથી જે પૈસા હતા તે વ્હાઇટ કરવા માટે તેઓએ પંદર દિવસમાં સંપર્કમાં હતા. તે બંને જણ આવ્યા હતા. ગાડીમાં રૂપિયા મૂકી પૈસા આવ્યા હતા. આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે તેમ કહ્યું. ફરિયાદીએ કહ્યું કે વ્હાઇટ ઇનોવા ગાડી છે. હાલ આગળના સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી છે. ફરિયાદીને પાવર લૂમ્સની ફેક્ટરી છે. ફરિયાદીએ હાલ પાંચ કરોડ હોવાનું કહ્યું છે. Bureau chief Sunil Ganjawala, Surat.